જે કહું તો જબ્બર થયા હો મારે. હું કહું નહીં લાવવા પડે. કહું તો બરોબર હે. અને મારું હાર્યું કાલ તો હાજુ તું નાચ કોને ફોડી નાખ્યું? આ કોકના આપણો પાણી વાળા મોકલીને એટલે આવા જ ડખા હોય. હાથે મહેનત કરવી ના કરતી પણ કોઈ દારૂ લાભો નહીં. હવે તો હારા પાઈને ગયો હો. ઘઉં હારા ઉજ્યા. હા, વચમાં ચીલ ઉજી ગયો હો. હા, લેવડે તો નેદાઈ ગયો. માસી ખબર ઘઉં થયા હડો. ચાર તો કમ્પ્લીટ ઉજી હે ને, કમ્પ્લીટ ઉજી હો. એટલે શેકો બેકો કોઈ વેણી જ નહીં ગયો ને માસી? આ પણ ઈચ્છા આપણે શેક કર્યો હડો ને, કાલ લઈ જા. લે શુક્રા, શું કરી?
હા કાકા, ફોન ફેદું.
એટલે ફોન ના ફેદે, કોક ભણવાનું કરો, ફોન ફેદે આગળ. લે ફોન. અને આ રેટ તો તાને હોય એક કામ કર મારું.
હા, બોલો.
કહું દુકાને જાય ને આના માથાને ગોળી લેતા જ મારે હો.
હા,
હા જા હેડ.
એટલે કાકા પૈસા?
પૈસા ને આપણો માર દુકાને જાય, માર નામ લઈ લેજે હો. હાલ દે તરત.
હા કાકા, બત્તી તો હાલો, રાતનો અંધારા ના ચોકન જવું.
હા, તો તને નહીં ખબર પડતી બત્તી લઈને જઈએ? લે
એટલે કાકા તમારે કેવું તો પડે ને.
હા તો તને હું નહીં ખબર પડતી? ફોનમાં ફોનમાં બધું બે ફોન થઈ ગયો શું?
એટલે આવડો મોટો જીવતો તો દેખાવ. માર કાકો એ મને રાતના ફોન નહીં જોવા દેતા. ત્યાં ગોમાં જવું પડશે, વાળાને તો દુકાન જ બંધ થઈ ગઈ.
છોકરા જો હેડ્યો.
ગોળી લેવા
હેડ બે જઈને નાસ્તો કરીને આવીએ આપણે.
ના, મારા કાકાને ગોળી લેવા જવાનું.
એટલે પણ હાલ જ આવીએ પા, હા નહીં વાર લાગે બહુ પડે.
મને બહુ મુધી મેલી જાય.
હા હેડ, એટલે બે જાય.
આ ચાર પાંચ દાડે તો ઠંડી જબરજસ્ત પડે. ઓહો, તાપ ચાલુ છે. સારું કર્યું જે તાપ હળગાઈ દીધું ને, સારું થાય એનું. તાપવા દે ઘડીક, પછી ઘેર જવું. લાય આજના સમાચાર જોવા દે. શું આવ્યું સમાચારમાં? કોઈ નવા જૂનીનું હક નહીં?
આ તો તમાકુના પિલ્લા બિલ્લા ભાજી કેળો હજર થઈ ગઈ હે. લે આ ભાથુભા શું કરો હો?
કોઈ નહીં, જોવો ને તાપે બેઠા છીએ.
લે આ ઠંડી બધા જો પડે નહીં.
સારું હોય ને પડે, નકર બધું મુકાઈ જાય પૂરો ઠંડ, કશું થાય જ નહીં ને, વાવેતર બધું મંદુ પડી જાય.
વાત સાચી. એટલે વાત સાચી.
તમે કોઈ બીજું કેવું છે
બસ હાલ તો શાંતિ, પણ એક વાત કહું?
બોલો.
લે આ ચો ભે બે હોય તો હારી કહેજો ને.
ભે ભેસા ને આપણા જોડે હવે હારી હારી યાર.
હમ એવું ચીવ આમ હારી હે ને? ઘરો ભે જોવો આપણો
કરો કરો તે આપણા હગાની જ છે, કરો જ છે, આપણા હગાની જ છે.
તે કહો વાંધો નહીં, કાલ જોવા જઈએ આપણે બે જણા.
તો કાલ જઈએ. તમારે શું કરવી અત્યારે ભે?
લે આ ભે જોવો, દૂધનું નહીં કે
એ વાત સાચી હો. તો પેલો
તાર શિયાળાનું દૂધ બૂધ પીએ તો આમ તાકાત આવે ને થોડી.
ના ના વાત સાચી હે, કોમ બમ થાય ને સારું.
હા
એટલે આટલા બધા હમા થઈ રહ્યા પાડા જેવા ને, હજુ અમને કેટલું હમું થવું છે.
એટલે શું કરો એકલા એકલા?
ના કોઈ નહીં તો બીજું કોઈ શાંતિ ને?
બસ શાંતિ હાલ. ચી આમ શેતી બેતી ચી
શેતી તો બધું સારું છે, આ ઢાટ પડી તારનું થોડું સારું છે.
એવું?
હોવા
આમ બીજી શાંતિ ને?
આવો શાંતિ શાંતિ, મજા મજા.
અરે છોકરો હજુ આવ્યો તમ નહીં? બે બત્તી ચો પડી છે. આ છોકરો હજુ કન આવ્યો નહીં, બે ત્રણ કલાકથી આવ્યો નહીં. ગમો આવતી તો આટલી ઘરે વાર ના લાગે. મને બરાબર નું માથું ચડ્યું, નોને જબર ખીલ કરે. હા બત્તી ક્યાં બત્તી ચો પડી છે? એટલે એક બત્તી તો છોકરો લઈ ગયો મારો, તો બીજી બત્તી ચો પડી છે? લે મને ખાટલો પડ્યો. હા આ રહી, ચાલુ છે ને બરોબર. ભૂખું બુખું લઈ જવા દે, જવા દે મને ઓમ હોવા, મને ઈચ્છા જવા દે. ચોકન જો એટલે મેં પછી ઓને ગામમાં મોકલ્યો, ઓને ચોકન જતો રહ્યો. આ ગામમાં જતો રહેલો છે, નકર નક્કી ચોક જતો રહ્યો, ખોવાઈ ના જો સારું છે. કાદું મને ઊંઘે નહીં આવે, મને જલ્દી જલ્દી ગામમાં જવા દે. છોકરો ગામમાં તો લે પાછું.
હા બોલો કલજી.
અલે અમારા છોકરાને ભાડે તો તમે હોય
ના, અમે તો હાલ જ આવીને બેઠા.
ના હોય તો નીકળે, મેં હાલ આવી બેઠા.
લે તારી.
શું થયું?
શું થયું?
અલે હું એના મને માથું ચડ્યું તું તે હું એને ગામમાં મોકલ્યો કે લે ગોળી લેતા છે ને, તે એને ગોળી લેવા મોકલ્યો, તે હજુ આવ્યો જ નહીં રહ્યો.
હા હા, એ પણ તમારા અડધી રાતનો છોકરાને ત્યાં ગામમાં મોકલાય ગોળી લેવા?
એટલે પણ મને યાર બરોબર નું માથું ચડ્યું, હું હેડ એવો નતો, પણ હવે રહ્યો એને મોકલ્યો. ફટ મૂકો છોકરો ફટાફટ જઈને આવતો રહે ને.
શું જઈને આવતો રે? લે હળો હળો ગોતે હળો.
હટજો ગોતવા હટજો.
તમારે બોલો ખબર બબર પડતી નહીં, રાતનો છોકરાને મોકલી દે.
લે ના
હેળો કલજી, ઉતાવળા હેડો, હેડો ઉતાવળા હેડો.
જલ્દી હાડો એટલે ઉતાવળા.
તમે પેલો છોકરાને રાતનો ચો મોકલી દીધો હોય?
અલ્યા તાણા અલ્યા મને યાર માથું ચડ્યું એટલે હું કદી ના મોકલ્યો યાર તમને
અને અત્યારના અત્યારના કિસ્સા છે બના હા.
અને અત્યારના કિસ્સા છે બધા તમને ખબર હે?
લે ગામડે ગાડીઓ ગાડીઓ લઈને ફરા હા.
એટલે મને એનું તો
થોડો
લે આપણા હતા કિસ્સા જેવો બના ફૂડો.
અલે વાત સાચી હે, મને એનું તો ટેન્શન હે એનું.
લે ગામડે ગામડે ગાડીઓ લઈને લઈને ફરા હા.
હું ટેન્શન હોય તો કોઈ છોકરો મોકલે જ નહીં યાર.
પણ આ તો પણ મને પછી મગજમાં આવ્યું કે રાતના છોકરા મેલવા નહીં, પણ આ તો મને આ માથું ચડ્યું ને બરાબરનું, એટલા જ મેં એને મોકલી દીધો.
એટલે આ ચેવા ચેવા કિસ્સા બનાવ તમને કહું, ગાડીએ ગાડીઓ ફરવા હોય ને છોકરો બધો ઉપાડી ઉપાડી લઈ જાય હે અને મારી નાખે હે.
લે હમણાં પેલા બાજુલા ગામમાં બે છોકરા ઉપાડી ગયા હતા.
તાણા
એવું એમ?
તાણા
એટલે હળો
એટલે હળો તાન જલ્દી
હાલો
જલ્દી જવું પડશે.
ઉતાવળ કરો, હળો તાન.
જલ્દી હટજો. કલજીને બુદ્ધિ હાથ નહીં લગી રે.
એટલે આ કલજી બુદ્ધિ કલજી હળો.
લે આગલા કલજી હાલો કયો આમ હેડો.
અલે હેડો હેડો.
છોકરાને લગીને ચિંતા જ નહીં હમણાં તો.
એ તું જબરદસ્ત, છોકરાની ચિંતા જ નહીં.
અલે મારા ચિંતા હા એટલી તો તમને નહીં હોય.
લે હું ચિંતા આમ.
હું ચિંતા હે
હા
અલે પણ મને ખબર આરે જતો રહ્યો.
રસ્તે થઈને ગયો હશે.
આ ચિયો હો બાઈક વાળો હીરો નહીં લઈ જતો ઉપાડી.
અલે બોલા.
આનું જો ખબર નહીં પડતી.
એટલે એ આ તો પેલા એમનો છોકરો હલે આ તો તમે ઓના
લે ઓય શું આ?
ઘણો છોકરો હાર્યો.
વચ્ચે પડ્યા હો.
અલે પણ આ બાઈક બંધ કરજે પેલા.
બાઈક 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 શું જતો લે?
લે મોડ કો કિડનેપ કરીને લઈને જાય હે.
હે
તારે મારા છોકરાને લઈ જાવ તો તમારે મને કેવું પડે ને.
આ કલજી તું સોચ, તું આ કલજી ચેલા ટેન્શન ચેલા ટેન્શન માં ગયા.
અરે પણ નાસ્તો કરવા લઈ ગયો હું.
અલે પણ
લે આ કઈ
નાસ્તો કરીને લાવ્યો.
નાસ્તો કરવા લઈ જા લઈ જા, પણ
કઈ લઈ જતો હોય નાસ્તો કરવા
છોકરા નાસ્તો ના કરે?
ના, ગપ્પા મારવા
એ ગપ ગપ જો આ છોકરો સાચું બોલો જો.
ત્યાં બધા નાસ્તો કરી શું જૂઠું બોલે છે?
હું ખાઈને આ લે તું તો
કશી નહીં.
આમ કજુ
તને મેં તો કઈ મોકલ્યો તો.
અરે નાસ્તો કરાય યાર, જૂઠું બોલે હે.
ઉતાર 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 ઉતાર.
તમે આવું શીખવાડ્યું જૂઠું બોલતે.
અલે તને મેં એવું કીધું તું.
આમ કરજે મોટું આમ કરજે.
તને એ એ આ બાજુ કે છોકરા,
શું ખાધું? વિમલ વિમલ નહીં ખાધું ને તો
ના,
એ છોકરા આ બાજુ તંગ ટાકા કે હું લેવા મોકલ્યો તો?
બરોબર. હા
ગોળી લેવા.
તો ગોળી લાયો?
ના
લ્યો કલજી
લે ગોળી લાયો નહીં.
અરે લાયાલી ગોળી બુડો, મારા
પટી ગયું.
ના, અરે મને બેચરાજી લઈ ગયો તો.
પૈસા લાયાલી હે.
હાલે
લે આ તું આમ બે તો જીવ ખાલી
લે
આના અમે આ
અરે નાસ્તો કરાયો
અડધી રાત લે
રખડેલા જ છે, આ
યાર.
પકડો પકડો, ભાજીના પકડો, વ્યક્તિ પકડજો.
રખડેલા જ છે.
આ હોટી પકડો, આ હોટી પકડો.
આ જસુભા છોકરો ને રખડેલા જ છે આર્યો.
અરે પણ નાસ્તો કરાયો.
લે તારો આમ પૂછી વગર તો દહીં મને કેવું તું કે હું
ટટકારો એના બે.
અરે
જાઉં
બે ટટકારો લે
છોકરા જૂઠું ચમ બોલે બુડા?
એના હંગાત બેચરાજી, તારે
નાસ્તો
પાછો પાછો
કેવું
તો કરાયો તારા.
ટટકારો બે.
ના પડે.
અમને મેં કીધું તો કે મને
હું જાઉં તારે બહુચરાજી જાઉં તું તો મને કેવું તું કે આપણે કેવા ના હોય.
હા
અરે મુકો હાલ પાહા આવીએ તે હાલ આવતા રે હું.
અલે ઈમો નીમો આ ચેલા ટેન્શનમાં આવી ગયા તા.
અલ્યા પણ મને કેટલું ટેન્શન હતું ખબર હે?
એટલે એમની વાદે અમે હડફે ચડી ગયા યાર.
અલે મન શું ખબર
અમે તો કલજીને ઘણું બોલ્યા.
એટલે પણ અમે આવા આવતા જ તા ને યાર.
આ તો
હું આવતા હતા પણ લઈ જો તો કઈ લઈ જો ને યાર કઈ.
અને હમણાં તો અમને કીધું ને તો મને તો વધારે ટેન્શન આવી ગયું.
અરે પણ કીધું તું કોતા કાકા કઈ યાર, પણ ના આવ્યો છોકરો, હું કરું?
આ તો બચી ગયા હો. નકર મને તો એવું લાગે કિડનેપર રાત તો નકર વસોડી નાખો તમને.
આ તો ઓમ ઓમ તમે માર ખાઈને મરી જો જ ને અમે.
પણ એને કીધું તું કોતા કાકા કઈ યાર, પણ ના આવ્યો, હું શું કરું?
શું કીધું તું?
પણ જો અમને અમને
અરે ના તો કીધું તને
ના હો,
નતું કીધું
મને ના કીધું હોત ને
શું નતું કીધું બુડા?
જો, નતું જ કીધું.
પણ સાચું બોલ તું પુડે, ગપ્પા તો આટલા બધા ના મારાય.
શું મારે
જવું તો જતું રહે, પણ આવી રીતના છોકરાને લઈને નહીં જવાનું. ન કીધું આલ્ફે છોકરાને મને પૂછ્યા કે લઈ ગયા ને તો હાથ પગ ભાજ નાખીશ.
સારું નહીં લઈ જઈએ હવે.
એટલે તાર ના લઈ જતા હોત તાન પેલા.
સારું
હા પણ નહીં લઈ ગયા તો નાસ્તો કરાવી ના ઓલે
હારું
એ અમે આરા એવા હાજ.
લઈ ગયો તો.
હાર જો હળો હળો લે બાજુમાં ક્યાં નહીં આવું?
લડાઈ અને તારે આ રીતના કોકના અંગત જતું નહીં રહેવાનું, મને પૂછવાનું ભાવ ના આવવા માંડ્યો તરત ને તરત.
આ કરે છે ને ઉલાડી મેલે હમણાં.
આ કાલજી જો ત્યાં નહીં કહેતા ગામમાં બધા કે કાલજી ખોટો સિક્કો ખોટો સિક્કો આ અડધી રાતે છોકરાને લે મોકલે ગોળી લેવા તો આના થાય તો કને કહેવાનું.
વાહ, આ ખોટો સિક્કો જ છે મારો વર્ષ. તાણા તાણા ખબર જ નહીં પડતી. તાણા
હળો ના.
એટલે છોકરા, છોકરા પેલા બત્તી લઈને તો જતા રહ્યા તો પાછું પા.
હા, તો તમારે શું મગજ છે?
એટલે મારે તારા ને તારા મારું મગજ જતું રહ્યું આજ. લે ફટાફટ. અને હું કહું એની અંગત જવાનું નહીં અડતા. હમણાં કોક આવી રીતના ચોર બહાર આવી જાય તો શું તને ઉઠાઈને લઈ જાય તો મારે મને શું ટેન્શન રે? પણ હું મરી જાઉં તારામ ને તારામ તો. આવી રીતના કોઈને અંગત જતું નહીં રહેવાનું.
બની જવું કાકા.
હારું તો હવે સમજી જવાનું, જવાનું નહીં. અને આવી રીતે જવું હોય તો તું તાર મને પૂછીને જા, તને કદી ના પાડી મેં?
હા,
હારું અત્યારે હો ને હુઈ જજે હો, જો જતો નહીં અત્યારે હો.
સારું.
લે હટન.
આ મારું જીજે ટુ હા.